કોંગ્રેસ પાર્ટી.
ભાજપ! હાય રે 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 ભાજપ!
છાવરવાનું બંધ કરો!
બંધ કરો, બંધ કરો!
ભ્રષ્ટ અધિકારીઓને સજા કરો!
સજા કરો, સજા કરો!
ભ્રષ્ટ અધિકારીઓને સજા કરો!
સજા કરો, સજા કરો!
કોન્ટ્રાક્ટરોને છાવરવાનું બંધ કરો!
બંધ કરો!
હાય રે ભાજપ! હાય રે ભાજપ!
હાય હાય!
કોન્ટ્રાક્ટરોને છાવરવાનું બંધ કરો! ભ્રષ્ટ અધિકારીઓને સજા કરો! કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ. ભાજપના એજન્ટ બનવાનું બંધ કરો!
બંધ કરો, બંધ કરો!
ડેપ્યુટીને આપીને ગંગાસિંહ છે કે નહીં?
અનુભવ વગરના અધિકારીઓને ઘર ભેગા કરો! ઘર ભેગા કરો, ઘર ભેગા કરો! અનુભવ વગરના અધિકારીઓને ઘર ભેગા કરો!
ઘર ભેગા કરો! ખબર ના હોય કે નીચે કઈ લાઈન છે. અને આડેધડ આજે આખા વડોદરા શહેરમાં ખોદકામ, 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 બધી જગ્યાએ રોડ ખોદી કાઢે છે. કોઈ વડોદરા જગ્યાએ તમે જોઈ લો, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની ભાજપની જે યાત્રા નીકળે છે, જે યાત્રાઓ જેમાં ખોટા ખોટા તાઇફા કરે છે, આ કમિશનર એમાં જાય, આ મ્યુનિસિપલ કમિશનર ગરબા રમે. બિફોર નવરાત્રી કરી 4 કલાકના ગરબાના 53 લાખ રૂપિયા કમિશનરના ખિસ્સાના પૈસા છે. અને તમે જે ગરબા રમ્યા, તમે જે તાકતદીના કર્યા, આ ભાજપના કોર્પોરેટરો, આ મ્યુનિસિપલ કમિશનર પોતાની સેલરીમાંથી પૈસા આપો. પ્રજાના ટેક્સના રૂપિયામાંથી શું કામ પૈસા લો છો? કમિશનરે અમને ભાજપ માટે વધારે લાગણી છે તો ભાજપનો ખેસ પહેરી લો તમે. અમે રજૂઆત કરો અહીંયા નહીં આવે તો કોને રજૂઆત કરીશું? વડોદરા શહેરમાં આઈએએસ, આઈપીએસ અધિકારી બીજા પણ છે. વડોદરા શહેરના કલેક્ટરને જુઓ, કોઈ દિવસ મેં આવા નથી જોયા ભાજપના કાર્યક્રમમાં યાત્રાઓ કરાવે, બધું કરાવે. નથી પોલીસ કમિશનરને જોયા. આમને બહુ લાગણી છે ભાજપ માટે. જે પણ કોન્ટ્રાક્ટર છે એ ગમે તેટલો મોટો નેતાનો ચમરબંધી ઓળખીતો કેમ ના હોય, એને સજા કરવાની, એની પેનલ્ટી કરો, એને બ્લેક લિસ્ટેડ કરો. ભાજપના શાસકોના અધિકારીઓ અને ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોના પાપે અડધા વડોદરા શહેરમાં ગઈકાલે ગેસ લાઇનથી લોકો વંચિત રહ્યા. રાંધણ ગેસ ના મળ્યો લોકોને, લોકો બે ટાઈમનું જમવાનું ના જમી શક્યા. જે પૈસા ખર્ચી શકે એવા હતા એ હોટલોમાં ગયા, રેસ્ટોરન્ટમાં ગયા અને જે ગરીબ હતા એ ભૂખ્યા રહ્યા. એ કોના પાપે? તો અહીંયા જે એસી કેબિનમાં જે બેઠા છે આ લોકો, ચોકડીની જે મુખ્ય લાઈન છે ત્યાં ડ્રેનેજનું જે કામ ચાલતું હતું અને ત્યાંના જે ઇજારાદાર અને કોન્ટ્રાક્ટર દ્વારા જે મુખ્ય લાઈનમાં ભંગાણ થયું ત્યારે એવા કોન્ટ્રાક્ટરોની સામે પગલાં લેવા જોઈએ અને બ્લેક લિસ્ટેડ કરો, એની પાસેથી એનો ખર્ચો વસૂલ કરો, કારણ કે વડોદરાની પ્રજા બિચારી ટેક્સ ભરે, વેરો ભરે, સામે તમે શું આપો છો? અને આવી રીતે વડોદરા શહેરમાં બધી જગ્યાએ આવું જ ખોદકામ થાય છે. એમજીવીસીએલ લાઈન અંડરગ્રાઉન્ડ છે, ગેસ લાઈન અંડરગ્રાઉન્ડ છે, આ લોકો જાણે છે, પણ આ લોકો જેને જેસીબી ચલાવવા આપે છે, કોન્ટ્રાક્ટર આપે, સબ કોન્ટ્રાક્ટ આપે, અને એ સબ કોન્ટ્રાક્ટરો આ
કોર્પોરેટર પહેલા હું એક ગૃહિણી છું. મને જે હાલાકી પડી એ વડોદરા શહેરના 10થી 12 લાખ પરિવારોને પડી. બાળકો રડતા રહ્યા ભોજન માટે. લોકો અમને પૂછતા રહ્યા ગેસ લાઈન ચાલુ કરવા બાબતે. અધિકારીઓને અમે પૂછ્યું તો 11:30 મને અધિકારી એવી જાણ કરી કે બેન, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખાએ ગોલ્ડન ચોકડી પાસે જે આપણી ગેસ પાઇપલાઇન ડેમેજ કરી એના લીધે પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર વિભાગમાં 10થી 12 લાખ પરિવારોના ઘરોમાં ગેસ પુરવઠો બંધ થઈ ગયો. બબે ટાઈમ લોકો જમવાનું બહારથી વેચાતું લાવીને ખાવા મજબૂર થયા. ચા પાણી, કાલે સન્ડે હતો, સન્ડે આખો આ કોર્પોરેશનના પાપે બગાડ્યો લોકોનો, અને લોકો આજે 12 કલાક થયા છતાં પણ 100% ગેસ પુરવઠો મેળવી નથી શક્યા. ત્યારે આ તંત્રના પાપે લોકોએ હાલાકી ભોગવી. ખરેખર સત્તા પર બેઠેલા લોકોએ પ્રજાની માફી માંગવી જોઈએ. એના બદલે સત્તા પક્ષમાં બેઠેલા પદાધિકારીઓ મૌન છે. કમિશનરના ત્યાં આવેદનપત્ર આપવા આવ્યા તો ત્યાં ખંભાતી તાળા છે અને તંત્ર, વહીવટી તંત્ર એ એમની મરજી પ્રમાણે કોઈ પણ જાતની જાણ કર્યા વગર ખોદકામ કરે છે. ખરેખર તમારે ખોદકામ કરવું હોય તો ગેસ ડિપાર્ટમેન્ટનો અભિપ્રાય લેવો જોઈએ. ત્યાંથી એમની પાઇપલાઇન જતી હોય, પાણી પુરવઠાની પાઇપલાઇન જતી હોય, એમજીવીસીએલની લાઈનો જતી હોય, આ તમામ લાઈનોનું ડિપાર્ટમેન્ટમાં જાણ કરીને પછીથી તમારે કામગીરી કરવાની હોય. આ તો ગેસ ડિપાર્ટમેન્ટના અધિકારી એવું કહે છે કે અમને આની કોઈ પણ જાતની જાણ છે નહીં, અમારી પાસે કોઈ લેખિત કે મૌખિક જાણકારી આની એ લોકોએ લીધી નથી.
અરે ભાજપ, કોન્ટ્રાક્ટરોને છાવરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભાજપના નેતાઓ શરમ કરો, સજા કરો, સજા કરો. ભ્રષ્ટાચારીઓને સજા કરો, સજા કરો, સજા કરો. કોન્ટ્રાક્ટરોને છાવરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. અરે મ્યુનિસિપલ કમિશનર શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. કમિશનર હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય.
ગઈકાલે સવારથી ગોલ્ડન ચોકડીની જે આપણી ગેસની મુખ્ય લાઈન હતી, ત્યાં જે ડ્રેનેજનું કામ ચાલતું હતું અને અણઘડ લોકોએ એમને એટલું ખબર નથી કે જે પણ અંડરગ્રાઉન્ડમાં આપણે એમજીવીસીએલની લાઈન હોય છે, એને તમે ઘર ભેગો કરો, બ્લેક લિસ્ટેડ કરો. અને જે અધિકારી ત્યાં હાજર રહેવાનું હતું, આ મ્યુનિસિપલ કમિશનર કહેવાથી પેલા મંત્રી સંત્રી ભાજપના આવ્યા હતા, એમની સેવામાં જતા રહ્યા. એ કયા અધિકારી હતા કે તે એમની સેવામાં ગયા ભાજપના નેતાઓની? એમને અહીંયા હાજર રહેવાનું હતું. તે અધિકારી કોણ છે અને એ જે ઇજારદાર છે એને બ્લેક લિસ્ટેડ કરો અને અધિકારીને સસ્પેન્ડ કરો આમાં, કારણ કે વડોદરાની 15 લાખ પ્રજા હેરાન થઈ છે. સાહેબ, વડોદરાના નગરજનો છે ને ગેસ લાઈન, ગેસનું બિલ ભરવામાં એક દિવસ મોડું થાય ને એના માટે આ કોન્ટ્રાક્ટર, અધિકારી જવાબદાર છે. આની અમે એક્શન લેવા જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને કહેજો, આ મીડિયાના માધ્યમથી કહું છું, અમારા વિરોધ પક્ષના નેતાએ સમય લીધો હતો, કોઈ હાજર નથી. કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરવા છે પ્રજાના પ્રશ્નો માટે. અમે ભાજપની જેમ બધા સેટિંગ કરવા નથી આવતા. બીજેપીના નેતાઓ તો પોતાના મળે તેના કામ માટે આવે છે, અમે પ્રજા માટે આવીએ છીએ. વડોદરામાં બે ટાઈમ પીવાનું પાણી નથી મળી રહ્યું. પૂર્વ વિસ્તારમાં લોકો બૂમો પાડે છે, પ્રજા વેરો ભરે છે. સામે સુવિધા શું માંગે છે? રોડ, રસ્તા, ગટર પાણી, પાણીની સુવિધા. અને જ્યારે પ્રજા વેરો ભરે છે ને, એના પૈસાથી આ મ્યુનિસિપલ કમિશનરને પગાર મળે છે, તમને પગાર મળે છે, આ અધિકારીઓને પગાર મળે છે, તો પ્રજાને ભૂલી ગયા અને
પ્લાનિંગ માટે આખા એક મહારાજાએ ડ્રેનેજ લાઈન નાખી તો તીર લગાડેલું ભાઈ, ડ્રેનેજ લાઈન અહીંથી.